Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આ જે સમાચારો છે નર્મદા જિલ્લાની પ્રાથમિક શાળાઓ અને જિલ્લા શિક્ષણ સમિતિના વિષયમાં. તાજેતરમાં જ પૂર્ણ થયેલી પરીક્ષાઓમાં જે શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓ લેવામાં આવી તેમાં નર્મદા જિલ્લાની કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓને આપવામાં આવેલા પ્રશ્નપત્રોમાં ભાંગરો વાટ્યો છે અને લોચા વાગ્યા છે, પરંતુ આ ભાંગરા અને લોચાને શિક્ષણ વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ દાબી દેવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ અમારી સુધી આ માહિતી પહોંચી ગઈ છે અને નર્મદા લાઈવ આ માહિતી તમારા સામે મૂકી રહ્યા છે. તો સૂત્રો આધારિત અમને જે માહિતી મળી છે પ્રમાણે હાલમાં જે નર્મદા જિલ્લામાં જિલ્લા શિક્ષણ સમિતિના નેજા હેઠળ, વડપણ હેઠળ જે પરીક્ષાઓનું આયોજન થયું હતું, એ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર વહેંચવામાં આવ્યા હતા એ પ્રશ્નપત્રોમાં ગણિતનું પેપર એવું હતું કે ગણિતનું પેપર કોઈ બીજી ભાષામાં ટાઈપ થઈ ગયું હતું, છપાઈ ગયું હતું અને વિદ્યાર્થીઓના હાથમાં પહોંચી ગયું હતું. હવે વિદ્યાર્થીઓ લખવું શું? ત્યારે પરીક્ષા ખંડના શિક્ષકો દ્વારા અન્ય શાળાઓમાંથી પેપર મંગાવવામાં આવ્યું વોટ્સઅપમાં અને તેની કોપીઓ કાઢી અને વિદ્યાર્થીઓને વહેંચવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. એમાં સમયનો પણ બગાડ થયો અને જે નિયમ થાય છે પેપર ફોડવાનો એનો પણ ભંગ થયો છે. પરંતુ વાત આટલેથી અટકતી નથી. ત્યારબાદ પર્યાવરણના પેપરમાં ગુજરાતીના બદલે અંગ્રેજીમાં છપાયેલું જોવા મળ્યું હતું તેવી સૂત્રો તરફથી અમને માહિતી મળી છે. ત્યારે આ પ્રિન્ટિંગનું જે કોન્ટ્રાક્ટ ધરાવે છે તે કંપની, તે એજન્સી આ જે પેપરો છાપીને અધિકારીઓ સુધી પહોંચાડે છે, ત્યારબાદ વિદ્યાર્થીઓના ક્લાસરૂમ સુધી આ પેપર પહોંચે છે, વિદ્યાર્થીઓના હાથમાં ત્યાં સુધી પહોંચે છે, ત્યાં સુધી શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ શું કરતા? પણ આ યુગ સોશિયલ મીડિયાનો છે. વિડીયો વાયરલ થઈ ગયા છે, ફોટા વાયરલ થઈ ગયા છે, માહિતી ફરતી થઈ ગઈ છે. ત્યારે નર્મદા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી કે તેમના વિભાગ તરફથી હજુ આ મામલે કોઈ ખુલાસો બહાર આવ્યો નથી, પરંતુ એવું લાગે છે કે આ ઘટનાને દબાવી દેવામાં તેમને રસ હોય તેમ લાગે છે. પરંતુ હવે આ ઘટના મીડિયામાં આવી છે ત્યારે જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી આ મામલે કોઈ ખુલાસો આપવા માટે આગળ આવશે કે કેમ, સમય બતાવશે. અમારી સાથે આ પ્રકારના સમાચાર માટે જોડાયેલા.